અને જાગવાનું કારણ એ જ કે આ બધા જે અહીંયાના મજૂર છે એને ખરેખર ધન્યવાદ કીધો. શું અંદર હવે હોળકી બધી ધીમે ધીમે હીટમાં આવવાની તૈયારી છે એટલા માટે. બાકી અત્યારે એકદમ ચોખ્ખી જો સરસ ગાય છે ઝાંઝર નામની. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત આપણે કંઈક અલગ જ કરી છે. આવી શરૂઆત તો ક્યારેય નથી કરી. અત્યારે રાતના લગભગ 12:30 જેવું થયું છે અને અત્યારે આપણે જાગીએ છીએ. અને જાગવાનું કારણ એ જ કે જે આ શીતલ વિયાવાની હતી અત્યારે વિયાઈ ગઈ છે. લગભગ 20 મિનિટ જેવું થયું છે વિયાવાને. અને જો અત્યારે વાછરડું સાઈડમાં છે ને શીતલ બેઠી છે, હમણાં બેસી ગઈ, નહીંતર તો ઊભી હતી. ચાટે છે અત્યારે જો. તો એ જ જણાવવા માટે અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો હતો. તો હવે છે સવારના જ હું તમને વાછરડું શું આવ્યું છે એ અને શીતલને બધું સવારના જ બતાવીશ. તો મળશું સીધા સવારે. તો મિત્રો અત્યારે મારે તમને શીતલને બધું બતાવવાનું હતું, પણ આપણે શું અહીંયા પાંજરાપુર આવવામાં થોડું મોડું થતું હતું એટલા માટે અત્યારે આપણે પાંજરાપુર આવી ગયા હતા. અને શીતલ અને નવા મેમ્બરને હું તમને બપોરે જ્યારે ઘરે જમવા જઈશ ને ત્યારે હું બતાવીશ. અને અત્યારે પાંજરાપુર છે, પથારીના ઢોરમાં છે, બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. જે આપણા રોજના અહીંયા ઢોર હાજર છે એ જ હતા. બધાના પડખા ફેરવી નાખ્યા છે અને પડખા ફરી ગયા એટલે આપણે બધાને પાવડર નાખી દીધો જેને ચાંદા હોય એને. તો એ બધું કામ ઓકે થઈ ગયું છે. અને વાડાની અંદર જોઈ શકો છો, કાલે વરસાદ થયો ને તો વાડો એકદમ ચોખ્ખો થઈ ગયો છે અને વાડામાં નીણ થઈ ગઈ છે. અને સામે છે પથારીના ઢોર માટે વતરો કરવાનું કામ ચાલુ છે. તો એ રોજની જેમ છે, હવે ઢોરા નીણ ખાઈ લે પછી જે કામ છે આપણું રેગ્યુલરી ચાલુ કરશું. તો આપણે બસ થોડી વાર જ રાહ જોઈ, ત્યાં બધા ઢોર છે જોઈ શકો છો આવી ગયા હતા. આંખો છે જે આપણે ઓપરેશન કરવાનું છે એ પણ હવે હમણાં શું વરસાદ જેવું છે અને ટાઈમ નથી મળતો. અત્યારે માણસોનો થોડો અભાવ છે, એના કારણે છે એનું ઓપરેશન નહીં થતું, પણ આપણે ટૂંક સમયની અંદર કરી નાખશું. બાકી આપણે બધું કામ ઓકે કરી નાખ્યું છે. અને અત્યારે ગરમી એવી છે કે એની વાત છોડી દો તમે. આ બધા જે અહીંયાના મજૂર છે એને ખરેખર ધન્યવાદ દેવો પડે કે આવી ગરમીની અંદર છે એ વાડા સાફ કરવા, નીણનું કામ ને બધું હજી ચાલુ જ છે. અને ગરમી અત્યારે એવી છે કે અહીંયા રહેવાતું નથી એવી, તમે જોઈ જ શકો છો. અને બાકી આપણે તો બધું ધીમે ધીમે બધું કામ આપણું ઓકે કરી નાખ્યું છે. જે એક વાયરમાં ફસાઈ ગયેલી ગાય આવી હતી બાજુના વાડામાંથી, આ વાડાની અંદર આવતી નથી, તો એને ત્યાં જઈને ડ્રેસિંગ કરી નાખ્યું છે. અને અહીંયા બધું જે ઓપરેશનવાળી ગાય હતી અને એક બીજી ગાયને પગની અંદર ડ્રેસિંગ કરીએ છીએ, બધું ઓકે કરી નાખ્યું છે. અને કાલના વિડીયોની અંદર છે એક મિત્રની કોમેન્ટ હતી કે પાંજરાપુરની અંદર સારામાં સારી ગીર ગાય અથવા સારામાં સારી કાંકરેજ ગાય હોય બતાવો. તો અહીંયા ગીર ગાયો તો છે નહીં, પણ કાંકરેજ ગાય જેવી તેવી છે એટલે હું તમને એમાંથી બતાવીશ. એમાં એટલી બધી સારી નથી, કારણ કે અહીંયા પાંજરાપુરમાં શું સારા ઢોર ના હોય, અહીંયા એવરેજ એવરેજ ઢોર હોય. પણ છતાં જે પાંજરાપુરની સારામાં સારી ગાય છે ને હું તમને બપોર પછી બતાવીશ. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી, હવે જાશું હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવશે તો હું તમને બતાવીશ, નહીંતર પછી જાશું આપણે આપણી ગૌશાળાએ. તો પાંજરાપુર તો કાંઈ નવું કામ હતું નહીં એટલા માટે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા છે. અને ગૌશાળાએ બીજું કાંઈ કામ છે ને એમ જ તમને બતાવવા માટે અહીંયા જોઈ શકો છો પોપટ અહીંયા બાંધ્યો છે. અને કાલે આપણે પોપટની વાત કરીને એટલે એક મિત્રની કોમેન્ટ હતી કે પોપટને કાં અલગ રાખો છો? તો આપણે શું અંદર હવે હોળકી બધી ધીમે ધીમે હીટમાં આવવાની તૈયારી છે, એટલા માટે પોપટને જો આપણે અંદર રાખીએ તો કદાચ શું હીટમાં આવી જાય ને ક્રોસ બ્રીડિંગ થઈ જાય, એટલા માટે આપણે એને અલગ બાંધી રાખીએ છીએ અત્યારે. અહીંયા જો હોય છે હમણાં તો અહીંયા બાંધ્યો હોય પોપટ અને આ બધા અંદર છે. અને કાલે એક મિત્ર એમાંય પૂછા કરતા હતા કે પોપટની માં બતાવો, તો પોપટની માં આપણે સત્તાભાઈ કને ખેંગાર પર છે અને આપણો બીજો બુલ લાડો એ ત્યાં જ છે, પણ એ ખેંગાર પર ગામની ગૌશાળામાં છે. હવે એમાં શું થાય છે કે આપણે જ્યારે પણ જાય તો દિવસના શું ગાયો આડી ગઈ હોય, હું તો ઓછો જાઉં પણ હું જે જાય ત્યારે ગાયો આડી ગઈ હોય છે. અને આપણે જ્યારે ખેંગાર પર જાશું ત્યારે પોપટની માએ તમને હું બતાવીશ અને લાડોને બધું બતાવીશ. બાકી અહીંયા જોઈ શકો છો આપણી બધી ગાયો શાંતિથી બેઠી છે. અને અત્યારે મારા ખ્યાલથી નીણ કે શું નાખવાનું હશે એ હર્ષદ આવી અને જે નાખવાનું હશે, કારણ કે સવારે આપણે ગોવાતરી નાખી હતી એ બધાને, તો અત્યારે હવે છે એ લગભગ લીલું જ નાખવાનું હશે, તો એ હર્ષદ લગભગ લેવા જ ગયો હશે તો એની રીતે નાખી દેશે. અને એના સિવાય હવે તો બીજું કંઈ આપણે અહીંયા કામ છે નહીં, તો હવે જાય આપણે ઘરે જમવા માટે. અને ઘરે જાય ને ત્યારે ત્યાં શીતલને અને શીતલના વાછરડાને બધું ચેક કરીએ આપણે ત્યાં જઈને. તો આપણે આપણી ગૌશાળાથી અહીંયા ઘરે આવી ગયા હતા. તો તમે અહીંયા જોઈ શકો છો શીતલ અને એની વાછડી, શીતલની વાછડી આવી છે. મહેશભાઈની છે આ લક્કી ગાય છે, કે 5 વેતર વિયાણી છે, એમાં 4 વાછડી લઈ આવી અને એક વાછડો. વાછડી જો ઊભી કરીએ અત્યારે, જો ઊભી થઈ ગઈ હો, એ અડધી જ થઈ. હા બસ જો કેવી આવી છે વાછડી. કેજીએજીના ભીમનું બચ્ચું હે આ. કેવું આવ્યું છે બચ્ચું એ તમે કોમેન્ટ કરીને કહેજો. અને આ શીતલ બેઠી છે, શીતલનો વરાગ જો, આમ શું જોરો વરાગ છે પણ વરાગ ઘણો છે. બંને મા દીકરી અત્યારે આરામ કરે છે. લગભગ રાતે 12 વાગ્યા પછી છે એ વિયાણી હતી અને રાતે તમને મેં બતાવ્યું હતું, પણ રાતે શું પછી અંધારું હતું એટલે વાછડીને વાછડી ત્યારે એટલી ચોખ્ખી હતી નહીં, બાકી અત્યારે એકદમ ચોખ્ખી જો. ખાસ તો વાછડીનું તમારે કહેવાનું છે કેવી વાછડી આવી જો, ભીમનું બચ્ચું છે હો. બાકી તો આ બંને વાછડી અહીંયા બાંધી છે અને બાકી આ બધા અહીંયા ધોરીનો અહીંયા લાગે હોય, ધોરીનો જો બેઠો હોય નીચે દેખાય, આ બંને ઓળખ્યું અહીંયા. તો એ જ છે. બાકી તો આ શું બે દિવસથી આપણે શીતલની રાહ જોતા હતા કે વિયા છે ક્યારે વિયા છે, પણ વિયાઈ ગઈ છે રાતના અને વાછડી લઈ આવી ખૂબ સરસ લ્યો. તો વાછડી અને શીતલ તમને અત્યારે બતાવી દીધા છે. હવે જમી લે અને જમીને જાશું આપણે પાંજરાપુર. તો આપણે ઘરે જમીને ફરી અત્યારે પાંજરાપુર આવી ગયા હતા અને પાંજરાપુર આવીને બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ છે નહીં. અને અત્યારે તમને ગાય બતાવવા માટે આવ્યા છે અહીંયા ગૌશાળામાં. અહીંયા જોઈ શકો છો આપણી ગૌશાળાની સરસ ગાય છે ઝાંઝર નામની, અને લગભગ 4 મહિના પહેલાં વિયાણીથી વાછડી લઈ આવી છે, તો એની વાછડી છે. અને એના સિવાય બીજી ગાયો છે, જો આ ગાય આમ સારી છે, પછી અહીંયા એની પાછળ ઊભી એક ગાય સારી છે. હું અહીંયા શું માપે માપે એટલી સારી ગાયો નહીં, કારણ કે શું પાંજરાપોળ છે, એમાં તો વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું હોય, તો એ જ છે. અને બીજી બે એક ગાયો છે એ ગાભણીઓમાં છે, તો એ પછી આગળ જોશું. અને અત્યારે છે એક ગાયની અહીંયા દવા કરવાની છે, બીમાર છે ગૌશાળામાં, તો એની દવા કરી નાખીએ. તો આપણે પાંજરાપોળ જે ગૌશાળાની ગાયની દવા કરવાની હતી એ દવા ઓકે કરીને અત્યારે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ જોઈ શકો છો બધી ગાયો આવી ગઈ હતી અને પોતાની જગ્યાએ બંધાઈ ગઈ છે. અને અત્યારે દોવાઈનું કામ ચાલુ છે, બાકી તો કાંઈ છે નવા જૂની કાંઈ નહીં, બાકી તો જે એ જીટી છે એ જ ને. ખાણ બનાવવાનું બાકી છે કે? તો ખાણ બનાવવાનું બધું બાકી છે, તો આપણે ફટાફટથી ખાણ બનાવવા માંડીએ અને હર્ષદ છે ગાયને દોવા માંડીએ. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરી નાખ્યું હતું અને પછી કાંઈ વીડિયો બનાવવાનો સમય ન મળ્યો, તો સીધા આપણે અહીંયા આપણે ઘરે જ મળ્યા છે. જો રાજી ને ધોર ને બેઠી છે બધી, કેમ લાગે? સરસ લાગે ને? શીતલને ચેક કરીએ. બંને મા દીકરી અહીંયા જો, આ શીતલ અને આ એની વાછડી. આનો અડર તો જો, શીતલની અંદર છે ગયા વેતરમાં છે 12 લીટર દૂધ હતું, એ મેં મારી આંખે જોયેલું છે. અહીંયા વજન કાંટાની અંદર છે પરફેક્ટ માપેલું હતું, એટલે બે આંચર દોયા હતા. અને સુરભી વખતે જ સુરભી બે આંચર ધાવી ગઈ હતી અને બે આંચર આપણે દોયા હતા, એમાંથી 6 લીટર દૂધ નીકળ્યું હતું. અને એ વીડિયો છે મેં આપણી ચેનલ ઉપર છે જ, તમે જોઈ શકશો. અને હજી છે બે એક દિવસ પછી જ્યારે દૂધે ચડશે ને ત્યારે હું તમને જરૂર બતાવીશ. બાકી જો પ્રિન્સેસ છે અહીંયાની, <laughs> કાંઈ ન ઘટે પણ જો. તો અહીંયા તો બધું એ જ છે, ગાયો બધી બેઠી છે શાંતિથી. રાજીવાળી વાસળી રાજી બંને અહીંયા. ધોરીનો ક્યાં દેખાતો નહીં તી? એ મા દીકરો અહીંયા બહાર બેઠો હોય, દેખાણો આમ સામે. તો અહીંયા તો બધું શાંતિથી બધા બેસી ગયા છે નીણ ખાઈને. રાજી એક ઊભી છે ને એક પેલી બાજુ ગાય ઊભી છે, તો એ જ છે. તો આજના આ વિડીયોને હવે આપણે અહીંયા સુધી જ રાખવાનો છે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.